મિત્રો, અત્યારે આપણે ઘરે વહીએ છે અને સંદીપ કાકા આવી ગયા છે. ક્યાં જવાનું સંદીપ કાકા આપણે?
અમારું મકાન છે.
આપણે નવું મકાન લીધું છે ને, એ જોવાનું છે.
લાગી ગયું છે.
હવે એ લીધું એ એમ જ હોય. આ મકાનની ચાવી છે, આપણે જવાનું છે અત્યારે. તમે ઠેઠ લગી વિડીયોમાં બન્યા રહેજો તો તમને ખબર પડશે કે આ મકાનનું કેવું છે. આપણે અત્યારે નવા ઘરે પહોંચી ગયા છે. મિત્રો, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો વ્લોગ આપણે દુકાનેથી શરૂઆત કરીએ છીએ, કેમ કે
તું બધા વિડીયો બનાવ્યા કે
જા મને કે વિડીયો હું કહું, હું
વિડીયો બનાવ્યા કે
વિડીયો જ બનાવું છું.
તારા મમ્મીને આવવા દે.
તો મિત્રો, આજે છે ને આપણે 2-3 દિવસ આવી વ્લોગ નહોતા આવતા, કેમ કે આપણે એડમિશનના કામમાં હતા એટલે વ્લોગ નહોતો ઉતારવાનો મેળ આવ્યો. આજે તો સંદીપ કાકાનો બર્થડે છે. આપણી દુકાને આવી ગયા છે અપુ કાકા માવો ખાવા. કા
ફ્રી ફાયર ની વોર્નિંગ આપવા વાળું.
ફ્રી ફાયર તો રમાય જ ને કા?
નહીં રમાય, હું રમાય?
રમાય. મિત્રો, તમે કોમેન્ટમાં કીધો ફ્રી ફાયર રમવાની કે નહીં રમવાની? વેકેશન છે તો કાંક તો રમવું કે હે?
બધા કોમેન્ટમાં ના પાડશે તો નહીં રમે તો.
હે?
બધા કોમેન્ટમાં ના પાડશે તો નહીં રમે ને. હા પાડશે, હા પાડે તો રમવાની.
હા, બધા કોમેન્ટમાં ના પડશે તો નહીં રમવું. હા, હા પાડે તો રમવાની. હા પાડજો બધા, હું કઉ છું.
હું કહું છું ને, ના પાડશે.
એમાં રાખજો, ઓલી ગરમ કરીને નાખી દો એમાં.
ગરમ નથી કરેલા ભાઈ,
એમાં નાખી દો ને પૂરી થાય. હું બધા થોડું
એ લાલભાઈ, તમને કાંઈ ખબર નથી ને.
હજી લાટ છે.
તપેલા ધોવા જાય એમાં ને આ ખાલી ખી એમાં.
આ બે કેટલા ભેરા હું તમે તે આજે તડકો જ નથી, નકરો વાદળા વાદળા જ છે.
એમનો ભલે પડ્યું.
જો આજે બહુ ત્યાં તડકો નથી.
એ ભાઈ, તો માવો વાળો બેઠો ને
આને ઓલામાં બે લગાવી દો સમાચારમાં, ઓલા ન્યૂઝમાં, ન્યૂઝમાં રિપોર્ટર.
એમાં સમાચારમાં રિપોર્ટર. તો હાલો મિત્રો, તમારું હું તમારા બે શબ્દ કયો મને.
લા યુટ્યુબ આપી ગયો હે.
હાલો. હે,
આ ભાઈને રિપોર્ટરમાં નોકરી હોય તો કાંઈ કહેજો ભાઈ, આ ભાઈને લગાડવાના.
મારે ન લગાડવું ભાઈ, તમે તો જો ઘાણી કરો છો.
આ ભાઈને રિપોર્ટરમાં નોકરી હોય તો કહેજો ભાઈ.
મિત્રો, આપણે અત્યારે સંદીપ કાકાના ઘરે જ આવી જવી. અત્યારે ઘરે છે અને આજે એનો બર્થડે છે. બર્થડે, હેપી બર્થડે ભાઈ.
આભાર.
આભાર આભાર. જો કાના જોવે હે
હું લઈને આવ્યો, હું લઈને આવ્યો વિડીયો.
વિડીયો તમારો. આજે વ્લોગ ઉતારું છું તમારો જ તે. તો આજે સંદીપભાઈ નો બર્થડે છે. ભાર્ગવી બેન દોડતા દોડતા આવી ગયા. ક્યાં છો બેન?
કદબા.
હે, કાજલબા ઘરે છે ને દુકાને છે.
કદબા.
અહીંથી વહીતા થાય કાજલબા. હે, ક્યાં નામ તો હાલતા હતા.
અહીંયા હતા.
જવું છે કાજલબા આગળ? હે, કાજલબા આગળ જવું છે અત્યારે. બા શું કરો છો બા તમે? ભરત ભરો છો? કે મસ્તની ડિઝાઇન છે, જુઓ તમે, એ મસ્તની ડિઝાઇન છે ને બા ભરત ભરે છે અત્યારે. અને સિદ્ધિ કાકા હમણાં બેઠા આપણે અત્યારે થોડીક વાર બેસી આવ્યા. આપણે સંદીપ કાકાના ઘરેથી પાસે આવી ગયા. અત્યારે ગાડીમાં લઈને તે આપણે જવાનું છે અત્યારે સાઈઝના બાસકા લેવા. મારા મમ્મી આવી ગયા છે જોરા સામે. મારા મમ્મી છે અને આપણે અત્યારે જવાનું છે પાછું ઘરે. અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છે. જે આ પાણીની કોથળી છે અને આ એ છે. હજી આ બધી બાસકામાં ભરવાની કાવા પા. નીતિબેન અત્યારે વાસણ ઉઠ્યા છે. આ તો અત્યારે જો મસ્ત હુતા છે અટાણે. તને ગરમી થાય એલા? હે, તને ગરમી થાય? હે દીકા, તને ગરમી થાય? એય એય, તને કહું, ગરમી થાય? જો કેટલો આપે છે જો. મિત્રો, અત્યારે આપણે ઘરે વહીએ છે અને સંદીપ કાકા આવી ગયા છે. ક્યાં જવાનું સંદીપ કાકા આપણે?
અમારું મકાન છે.
આપણે નવું મકાન લીધું છે ને એ જોવાનું છે કા?
લાગી છે લીધું ને.
હવે એ લીધું એ એમ જ હોય. આ મકાનની ચાવી છે, આપણે જવાનું છે અત્યારે. તમે ઠેઠ લગી વિડીયોમાં બન્યા રહેજો તો તમને ખબર પડશે કે હા મકાનનું કેવું છે. નિધિબેન આપણે આ તો જો અત્યારે ટાઢા થવા હાટુ ફેફસી લાયા. વાહ નિધિબેન વાહ, તમારે જેવું પુણ્યનું કામ કોઈ ન કરે. હાલો તો મિત્રો, અત્યારે આપણે બહાર ગાડી છે ને આપણે અત્યારે જવું છે. અત્યારે નવા ઘરે પહોંચી ગયા છે. અત્યારે તમને બહુ માથાનું નહીં દેખાડું, નકર તમને ખબર પડી જાય. ગાવ પા. હાલો તો અત્યારે આપણે રૂમે જ આવીએ. આપણે ઘરે લીપું છે જો, અહીંથી એક બટન દેવીને એટલે હેઠે આવે, લિફ્ટમાં આવી. હાલો આવી, પેલા માળની જ લિફ્ટ લઉં છું. આપણે લેવી પડે ને ખબર. હા, આવી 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 ગઈ હો કાકા. હા, ખુલ્લી ગઈ. જો મસ્તની લિફ્ટ છે. અને આપણે એક દીબો આ અને એક દીબો આ બંધ થઈ ગઈ. સ્વાહા. ના જો અહીંયા પવન આવે. આ ટેલિફોન નંબર છે જો, બધું મસ્તનું. અને ઉપર ગઈ, પેલો માળ આવી ગયો છે ને તમે જોઈ શકો છો ચંદી કાકા પોગી ગયા અત્યારે. અને આપણું ઘર કયું? આપણું નવું ઘર 406 નંબરનું, પેલા 106 નંબરનું છે. ચાવી આપણી આગળ છે જો, મેં તમને દેખાડી હતી. આ લ્યો પપ્પા ચાવી. આ ડોર બેલ છે,
અંદર નાખવો પડે આપણે.
નખાવો પડે. ઘણા બધા રહેવા આવી ગયેલા છે કા? ઓ લાઈટ બાઈટ નથી તોય તો તમે થોડુંક હું આ બીજો જો આ કેવો મસ્તનો છે આપણો એક રૂમ જો, સરસ મજાનો.
લાઈટ બાઈટ નથી.
અને પપ્પા એમ હેઠેથી હોય આમ.
સો અહીંથી તે મસ્તનો બહારનો વ્યૂ જોઈ શકો છો, કેવો સરસ મજાનો છે. જો કાં સંદીપ કાકા,
બીજો
આ પેલો રૂમ છે અને આ બીજો રૂમ છે.
રસોડું,
આ રસોડું છે, એટલે એક જ રૂમ આવે કા. જો
બાલ્કની.
આ આવ્યા નથી ને, હળી હંચા શરૂ કર્યા નથી. બાલ્કની
એલા સ્માર્ટ મીટર ને
ઈ નથી, ગેસનું મીટર છે. હું તમે ગાણી કરો છો.
એવું છે. મોદીના મકાનમાં ગેસ મીટર
મોદીનું મકાન નથી, આ આપણું મકાન છે. તો હે આપણે આપણું મકાન ન કહેવાય તો હું ગાણી કરો.
આપણું કહેવાય.
અને પપ્પા તમે શું કરો છો?
હું ચેકિંગ કરું છું.
ચેકિંગ કરે છે. આ જો
એટલે ફુવારા છે, હું આગળ તો શરૂ થાય છે.
શરૂ તો થાય જ તે ને. બરો આવશે આવશે, હેઠેથી વાલ શરૂ કરો.
નથી આવતા આપણા મશીનમાં નથી.
આપણે એલા
હેઠે આવે, ઉપર નથી આવતો. આવ્યું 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 ભાઈ, મજા આવે એવું છે ભાઈ,
એ આવ્યું, પલ્લી ગયા છે.
જમાવટ છે.
જમાવટ તો છે તેને. જો આ એક છે,
કાંઈ જોવું નથી.
આ એક છે, આ કોક થૂકેલું છે. આ આપણું આ છે સરસ મજાનું. બધું તો દેખાડવું પડે ને કોકને, એમ ન હોય.
ભાઈ બરોબર.
આ ઓલે કરે ને. હા ઓય બટા જો
થોડો ભાઈ પેલા આવી ગયો.
આપણે પેલા તી રેવા વહી આવ્યો, ત્યારે ખૂબ કરતો બંધ થઈ જાય હો. મિત્રો આપણું લાઇટ બિલ આવી ગયું છે. જો આટલા પૈસા છે આ લાઇટ બિલના, આટલા પૈસા છે લાઇટ બિલના. હા આ બધા જો અત્યારે ઠંડો ઠંડો પવન આવે તો બધા ઊભા રહી ગયા. ઓલો ઓલું હા હા ઓલું મશીન જેવું છે, રેતીનું છે, રેતીનું. જો ને સામેથી ઉતારે.
એ તો માલ જે સ્લેબનો બનાવતા હોય ને માલ, સિમેન્ટ કોન્ક્રીટનો માલ,
હા હા
સિમેન્ટ
એનો મશીન છે.
એવું મશીન જો તારે બધા કામ આવે છે ને તો ઓલું અવાજ આવે કા મશીનના.
કામ ચાલુ છે એમ.
જ્યાં સામે કોકે નંબર પ્લેટ મારી દીધી, જોજે સામે અહીંયા નંબર પ્લેટ મારી દીધી. હું આ શું ક્યાં જો ને મારી દીધી કોકે.
પોલીસ વાળો છે, સરકારી નોકરી વાળા વધારે મોદીમાં આવે.
હા આ એ તમે જુઓ, આવાસ યોજના એના માટે હોય જે ગરીબ હોય ને.
હેઠે જો ને.
આ નગરી ફોર વ્હીલર જ ભાડું છે, ફોર વ્હીલર કા ઊંચી ઊંચી ફોર વ્હીલર છે.
હા એમ.
ગરીબ માણસો ગરીબ જ રહે છે ને પૈસા પૈસા લાગે, પૈસા વાળા.
હા આપણી પેલા એ યોજનાનું ઓલું કરી નાખે કા. અમીર અમીર થતા છે ને ગરીબ ગરીબ થતા છે. અને અવાજ બહુ આવે છે. લિફ્ટિંગમાં આવી ગયા છે. આપણે છાપું આ ગોઠવવો પડે ડોરબેલ કા. પંખા બંખા જો સરસ મજાનું છે. અવાજ બહુ આવે.
કામ શરૂ
સામે કામ શરૂ છે અત્યારે. અત્યારે આપણા મિત્ર આગળ વહી જાય, થોડુંક આગું રહેવું પડે છે આપણે. ટેસ્ટથી ઉતર છે, માથેથી પવન આવે છે સરસ મજાનો. અને આપણા ન્યૂ ઘર છે આ, નવે મતલબ નવું કહેવાય. તો તમને આગળ કીધું એ જો આ એ ફોર વ્હીલ એક, આ બે ફોર વ્હીલ, જો બે ફોર વ્હીલ છે કા સામે છે, સામે આમ જો તો ખરી કેવી ઊંચી ઊંચી ફોર વ્હીલો.
અહીંયા છે, અહીંયા.
સામે તો જો મોડિફાઈડ વાળી ફોર વ્હીલો, એટલે બહુ ઊંચા ઊંચા માણસો રહી આયા.
અહીંયા તો ઘણી છે.
આ એ ઘણી છે જો, આ છે એક i20 છે, આ અલ્ટો ને વેગેનાર, અને આપણો ગેટ છે મસ્તનો. ને આવું લાગે જો ચારે બાજુ. આપણે ઊભા રહ્યા છે. પપ્પા હું છું
કમ્પ્લેન લખવાનો સમય, કમ્પ્લેન લખાવાની.
3 થી 6.
ભેજ બહુ છે, ભેજ.
હવે હું કરવું, હું કરવાનું પપ્પા? આપણે ઓલો ભેજ હતું એ
મકાનમાં ભેજ છે ને, કમ્પ્લેન કરવાની છે.
જા આવી રીતના ભેજ આવે ને, આવી રીતના એવી રીતના મકાનની અંદર છે, આપણે કમ્પ્લેન કરાવવાની છે. જો અહીં એમ લખ્યું કમ્પ્લેન લખવાનો સમય.
30 તારીખ 6 પાણી ચાલુ.
ફર્સ્ટ એન્ડ પૂરી વાંચવા વાળા ભાઈ સંદીપ કાકા, અને એ આવે તો આપણે ઘડીક બેસી જઈએ અહીંયા. બે પપ્પા તમે બેહો. ઠંડો ઠંડો બહાર આવે.
બહાર બેઠા એ છે દાદા.
જયા સ્વચ્છતા કા પ્રભુતા.
હા, સ્વચ્છતા પ્રભુ.
હા ભાઈ વાહ.
એ મોદી સરકાર,
સિક્યુરિટી કેબિન છે, આ સિક્યુરિટી કેબિન અને બહાર બેઠા છે તો આપણે બોલાવશીએ હમણાં.
આવી સુવિધા તો આપણે ઘરે ન હોય.
તો આપણે દાદાને પૂછ્યું કમ્પ્લેન લખવા વાળા ક્યાં છે એમ.
એનો ભેજ આવે લખવાનું.
સામે બધે બધી વીઆઈપી સોસાયટી, અમે બધી બધી જો સામે કાંઈક ઓલું બીજું આવી જાય ને.
એને 5 ફોનમાં કીધું.
અહીંયા સીધો રોડ છે અને આ બધી દુકાનો જો કેટલી બધી. અત્યારે આપણે પાછા જ આવી છે દુકાને, કેમ કે ઘર જોઈ લીધું કેવું સરસ મજાનું હતું. કોમેન્ટમાં કહેજો ઘર કેવું લાગ્યું તમને. હા, મોદી સરકાર ફૂલ ફૂલ સહાય કરે છે આપણને. ઘર તો આવા ફોર વ્હીલ વાળા હોય ને, આવા ફોર વ્હીલ વાળા લાભ.
રસ્તો બનાવવાની જરૂર.
આજે એક ભાવનગરમાં રસ્તો બનાવવાની જરૂર છે. જો રૂવાપરી રોડ ની સામે એક છે, હા તો
રૂવા પરી નહીં, ઉતા રૂવા રોડ છે, એરપોર્ટ રોડ,
રૂવા રોડ છે, એરપોર્ટ રોડ, અહીંથી એરપોર્ટ જવાય છે. અહીંયા રસ્તો બનાવવાની જરૂર છે સખત. અહીંથી સુભાષનગર રોડ ટેમ્પા પહેલા આપણે પેલા મોર કરી નાખવી
રિંગ રોડ કહેવાય, રિંગ રોડ.
Ring road. આ વિડીયો આયોજન કરીશું, આજે વિડીયો બહાર એન્ડ કરીશું. આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. બાય.